અહીંયા એટલો ખાલું રહી ગયું હોય ને, એને શું કહેવાય, કોદાળી. હાલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો બધાનું સ્વાગત છે. બધાને જય માતા, જય મા મોગલ. ને આજે તો આપણે ઘેરે જઈએ, કારણ કે રજા છે હીરામાં, એટલે વાડીએ જવું છે સા દેવા. તો આપણે સા લઈને જઈએ છીએ. અમને કંઈક નજારો બતાવો વાડીનો આવો છે. આ સા છે, આ સા દેવા જવાનો વારો આવ્યો છે. વરસાદ થઈ ગયો એટલે બધું લીલું લીલું થઈ ગયું ને મજા આવે એવું થઈ ગયું. હાલો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, કારણ કે વાડીએ જઈને મળીએ ફરી પાછા. હાલો ફેમિલી, તો આપણે વાડીએથી આવી ગયા છે ઘેરે ને હવે જવું છે બીજી વાડીએ. ત્યાં અમારા જયદીપના વાવવા ગયા છે, તો એ વાવે છે, ત્યાં આટો મારવા જવું છે. તો આપણે આવી ગયા ઘેરે. આ ગાડી છે, ગાડી લઈને જવું છે વાડીએ. તો હાલો વીડિયો બને રહેજો, વાડીએ જઈને મળીએ. હાલો ફેમિલી, તો આપણે વાડીએ પહોંચી ગયા ને અત્યારે અહીં વાવવાનું ચાલુ છે ને પવન બહુ છે, અવાજ ઓછો આવતો છે ને કારણ કે પવન બહુ છે ને. એ તો આ ગાડી પડી છે બધાની, અમારે જયદીપભાઈની ગાડી પડી ને આ આપણી વાડી નથી, વાડી બીજાની છે, પણ જયદીપભાઈ વાવવા આવેલો છે. આપણે જઈ વાવવાનું તો જોઈ. અત્યારે આપણે વાડીએ તો પહોંચી ગયા છે અને પવન બહુ છે એટલે અવાજ હરખો નહીં આવતો હોય. તો ગારો બહુ છે, કારણ કે ટ્રેક્ટર હાંકેલું છે આમ. તો સામે વાવે છે, સરખું દેખાતું નહીં કારણ કે બહુ આઘા છે. બાપ દીકરો વાવે છે. આપણે આગળ જઈએ, ત્યાં વાવે છે ત્યાં. ગારો બહુ છે. અને અમારે અશોકભાઈની વાડી છે, ત્યાં લગભગ બી ભેળવે છે, ત્યાંની પાસે જઈ. ગારો બહુ છે. આ તો બધી લાગત વાવવાનું જ ચાલુ છે આવું, કારણ કે આજ માંડ ખરાબ દીધી છે એટલે અત્યારે બધા વાવે છે. આપણે જઈએ અત્યારે ત્યાં જયદીપભાઈ વાવે છે, તો વીડિયો બનાવી રહેજો, આપણે ત્યાં જઈને મળીએ. વારા નથી આવતા એમ વાવવાના, વાવવાના વારા નથી આવતા. પાવડર વધારે નાખો કે નહીં તમે બી ભેળવવામાં?
આમાં ઓલો હોત ગોસો આવ્યો ખબર, લીલા કલરનો, લીલા કલરનો ગોસો આવ્યો હમણાં, એ જોયો તમે?
ગાડી ઘણી બનાવી પણ બાપા પૈસા દીધો થાય ને.
પૈસા દિવાળી લઈ જાય ને, પણ આ માંડવી વ્યવસાય ક્યારે?
તે વેસે દેવાના હતા.
હજી કેટલાના બાકી છે તમને ખબર છે?
મારા થઈ ગયા પોણા લાખ ઉપર.
તમે દીધા એમાં જ મેળ આવી ગયો, નકર તો ભીં પડી જાય. ફેમિલી આંટો મારવા આવ્યો તો બાપાએ સોંટા દીધા વાવવા, કારણ કે થાંભલા પાસે થોડુંક ઓલું રહી ગયું હોય ને, તમને બતાવું. અહીંયા એટલો ખાલું રહી ગયું હોય ને, એને શું કહેવાય, કોદાળી કરીને ઓલું બોરવું પડે. તો અહીંયા બધું કોદાળીને લાવેલા છે. તો આપણે એક ઓલા કરી સાફ કરીને એમાં બી નાખીને બોરવું પડે. તો હવે આપણે બોરી દઈ. પછી અમારા બાપાની તો અહીંયા વાવે છે જયદીપને બાપ દીકરો અમે વાવે છે, ટ્રેક્ટર ચાલુ છે. એટલું બાકી રહ્યું છે વાવવાનું, અહીં છે એટલું, પછી થોડુંક આ બાજુ છે. પછી કાલે અમારે ઘરની વાડીએ વાવવાનું છે. તો હાલો આપણે સાફ કરીને વાવી દઈએ. ખાલું છે બોરી દઈએ, એક આ બાજુ છે અને એક આ બાજુ ખાલું છે. હાલો બોરી દઈએ. ફેમિલી સાહ પાડી દીધા છે, આ કોદાળીએ ચાર પાડી દીધા. અહીંથી આમાં હવે આમાં બી નાખવાના છે. કોદાળીએ પાડી દીધા, તો હાલો બી નાખી દઈએ.
આ રીતનું કંઈક વાવવાનું ચાલુ થઈ ગયું છે પાછું. મારા જયદીપભાઈ પાક્યા છે ને બાપુ પાછળ પાછળ હાલ્યા જાય. આ રીતનું વાવવાનું ચાલુ છે ને આપણે તો પાછળ પાછળ આંટા મારી ને બીને એવું અંબાવીને એવું કરીએ. ને તો આ વાવે છે ને હેઠે પોકી ગયા, તો એટલું વાવી દીધું છે. આ બાકી છે તો એટલું આટલું બાકી રહ્યું છે, પણ વધારે ગારો છે ને એટલે હવે અત્યારે કાંઈ વવાય નહીં, કારણ કે ટ્રેક્ટર ખૂતી જાય છે એટલે બાકી રહેવા દીધું. હવે એટલું બાકી રહી ગયું છે. તો વીડિયો બનાવી રહેજો ફેમિલી. તો હવે અત્યારે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે ને, કારણ કે હવે હાથ પડી ગઈ છે અને વરસાદ એવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું. એટલું બાકી છે ને એ વધારે ગારો છે, એટલે આગળ મેં તમને પહેલાં દેખાડ્યું એમ અત્યારે હાલે એમ છે નહીં. અત્યારે હાકે છે ઘડીક જ્યાં સુધી હાલે ત્યાં સુધી, પછી હવે આગળ ઘેરે જવાનો ટાઈમ થઈ જાય એટલે કોઈ ગયા છે વાવતા વાવતા. સામે હજી એક ભાઈ ઊભા છે વાટે, એ એ ભાઈનું ખેતર છે, આ ભાઈનું, અશોકભાઈનું. હાલો ફેમિલી, આજનો વિડીયો કેવો લાગ્યો તમે ખાસ કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે હવે વિડીયો આપણે પૂરો કરીએ છીએ, બહુ લાંબો થઈ જાય. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો નવો હોય તો. બાય બાય, જય માતાજી.